CBSE બોર્ડનો નિર્ણય, પરીક્ષામાં લાંબા જવાબ અને ટૂંકા જવાબના પ્રશ્નો ઘટાડાશે, MCQ પ્રશ્નો પર વધુ ધ્યાન આપવામાં આવશે. પેપરમાં ચાલીસ ટકા લાંબા જવાબ અને ટૂંકા જવાબના પ્રશ્નો હતા, જે ઘટાડીને ત્રીસ ટકા કરવામાં આવ્યા છે. સેમ્પલ પેપર્સ બહાર પડાશે. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT news. સીબીએસઈએ પહેલાંથી જ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓની તારીખ જાહેર કરી દીધી છે. ડિસેમ્બર મહિના સુધીમાં સંપૂર્ણ ડેટ શીટ બહાર પાડવામાં આવશે. જે વિદ્યાર્થીઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક સત્રમાં ધોરણ અગિયારમાં કે ધોરણ બારમાંની પરીક્ષા આપશે, તેમણે નવી પરીક્ષા પેટર્નના આધારે તેમની અભ્યાસ યોજના તૈયાર કરવી પડશે. સીબીએસઈએ નિર્ણય લીધો છે કે પરીક્ષામાં લાંબા જવાબ અને ટૂંકા જવાબના પ્રશ્નો ઘટાડવામાં આવશે. તેના બદલે પેપરમાં વધુ યોગ્યતા આધારિત પ્રશ્નો હશે, એટલે કે પેપરમાં MCQ પ્રશ્નો પર વધુ ધ્યાન આપવામાં આવશે. ખ્યાલ આધારિત પ્રશ્નોમાં બહુવિધ પસંદગીના પ્રશ્નો, કેસ આધારિત અને સ્ત્રોત આધારિત સંકલિત પ્રશ્નોનો સમાવેશ થાય છે. અત્યાર સુધી ધોરણ અગિયારમાં અને ધોરણ બારની પરીક્ષામાં ચાલીસ ટકા પ્રશ્નો કોન્સેપ્ટ આધારિત પૂછવામાં આવતા હતા, પરંતુ હવે નવા સત્ર એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની પરીક્ષાઓમાં કોન્સેપ્ટ આધારિત પ્રશ્નો વધારીને પચાસ ટકા કરવામાં આવ્યા છે. તે જ સમયે પેપરમાં ચાલીસ ટકા લાંબા જવાબ અને ટૂંકા જવાબના પ્રશ્નો હતા, તે હવે ઘટાડીને ત્રીસ ટકા કરવામાં આવ્યા છે. બોર્ડ ટૂંક સમયમાં સીબીએસઈ ધોરણ દસમાં અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટેના નમૂના પેપરો બહાર પાડશે. છેલ્લા કેટલાક વર્ષોમાં સીબીએસઈ જુલાઈ મહિના સુધી બાળકો માટે નમૂનાના પેપર બહાર પાડતું હતું. એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે આ વર્ષના નમૂનાના પેપર ટૂંક સમયમાં અપલોડ કરવામાં આવશે. સીબીએસઈએ હજુ સુધી સેમ્પલ પેપર્સ રિલીઝ કરવાની સત્તાવાર તારીખ જાહેર કરી નથી, પરંતુ સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં રિલીઝ થવાની ધારણા છે. સેમ્પલ પેપર વિદ્યાર્થીઓ માટે પરીક્ષામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. આ પેપર વિદ્યાર્થીઓને અંતિમ પેપરની પેટર્ન સમજવામાં મદદ કરે છે. આનાથી તેમને ખબર પડે છે કે કયા પ્રકારના પ્રશ્નો પૂછી શકાય છે અને તેમને કેવા પ્રકારની તૈયારી કરવાની જરૂર છે. નમૂનાના પેપર ઉકેલવાથી વિદ્યાર્થીઓને તેમની નબળાઈઓ ઓળખવામાં અને તેને સુધારવામાં મદદ મળે છે. સીબીએસઈ બોર્ડ પરીક્ષા પહેલાં વિદ્યાર્થીઓ માટે નમૂના પેપર બહાર પાડે છે, જેથી વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરી શકે. આ વર્ષે પણ વિદ્યાર્થીઓ સેમ્પલ પેપર આવે તેની રાહ જોઈ રહ્યા છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM BHARAT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંક આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.